જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો હવે મકરસંક્રાંતિનો તહેવાર ખૂબ જ નજીક આવી રહ્યો છે, ત્યારે બધાના જ ઘરે તલની ચિક્કી બનતી જ હોય છે. તો તલની ચિક્કી બનાવવા આપણે ગોળનો પાયો કેવો રાખવો અને ક્યાં સુધી આપણે ગોળને થવા દેવો જેથી આપણી ચિક્કી છે તે એકદમ સરસ અને ક્રિસ્પી બને. તો આજે હું તમારા સાથે એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ માપ સાથેની તલની ચિક્કીની રેસિપી શેર કરીશ. અને તમને મારા રેસિપીઝ વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ Riya Kitchen Nadiad યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ચાલો આપણે રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તલની ચિક્કી બનાવવા માટે એક પેનમાં આપણે સાફ કરેલા તલ છે તે ઉમેરી દઈશું. તો તલની ચિક્કી બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ તલ લીધા છે. તમે ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો. તો હવે અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. જો ગેસની ફ્લેમ એકદમ હાઈ હશે તો તલનો કલર છે તે ડાર્ક થઈ જશે. તો હવે તેને સતત હલાવતા રહીશું, જેથી તલમાં જે પણ મોઇશ્ચર હશે તે નહીં રહે અને તલનો ક્રિસ્પી સ્વાદ આપણી ચિક્કીમાં આવશે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે તલનો તડતડ અવાજ આવવા લાગ્યો છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તલને આપણે કાઢી લઈશું. હવે ગેસ ઓન કરીને આપણે એ જ પેનમાં બે ચમચી પાણી મૂકીશું અને તેમાં અઢીસો ગ્રામ ચાકુનો ગોળ લીધો છે તે ઉમેરીશું. તમારા પાસે ઘરમાં જે પણ ગોળ હોય તો તે તમે લઈ શકો છો. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ તલ લીધા છે, તેની સામે આપણે અઢીસો ગ્રામ ગોળ લીધો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને તેને સતત હલાવતા રહીશું. તો અહીંયા ગોળ સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણે ચારથી પાંચ દાણા લીંબુના ફૂલ ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. બજારમાં જે ચિક્કી મળે છે તેમાં ગ્લુકોઝ ઉમેરવામાં આવે છે, પણ આપણા પાસે ઘરે ગ્લુકોઝ ન હોય તો આ રીતે લીંબુના ફૂલ ઉમેરવાથી ચિક્કીમાં એક પકડ બને છે અને તેમાં શાઇનિંગ પણ આવે છે. તો એકવાર આ રીતે ન બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો હવે ગોળનો પાયો થયો છે કે નહીં તે ચેક કરવા માટે આપણે એક વાટકીમાં પાણી લઈશું અને તેમાં ગોળના ટીપા ઉમેરીશું. તો હવે હાથમાં લઈને તમે જોઈ શકો છો કે હજી પણ આપણો ગોળનો પાયો નથી થયો. આ રીતે હાથમાં તે મેલ્ટ થઈ જાય છે. તો હજી આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે ફરીથી થવા દઈશું. તો હવે ફરીથી આપણે પાણીમાં ગોળના ટીપા ઉમેરીશું અને ચેક કરીશું. તો આ રીતે તેની ગોળી તો વળી જાય છે, પણ જ્યારે આપણે તેને ખેંચીએ છીએ તો તે આ રીતે ખેંચાઈ જાય છે, જેથી દાંતમાં તે ચૂઈની જેમ ચોંટી જશે અને ખાવામાં તે ચિક્કી બિલકુલ પણ સારી નહીં લાગે. તો ફરીથી આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે હવે પહેલાં કરતાં ગોળનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે.
તો ફરીથી આપણે પાણીમાં બેથી ત્રણ ટીપા નાખીને ચેક કરીએ તો આ રીતે હાથમાં લઈએ તો તે ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે. અહીંયા તમે અવાજ પરથી ખ્યાલ આવી જશે. તો આપણો અહીંયા પાયો એકદમ પરફેક્ટ છે. તો હવે ગેસની ફ્લેમ આ સમયે બંધ કરી દઈશું અને ફટાફટ આપણે તેમાં તલ ઉમેરીને મિક્સ કરી લઈશું. અહીંયા સહેજ પણ મિશ્રણ ઠંડુ થઈ જશે તો ચિક્કી બરાબર નહીં બને. તો હવે પહેલાંથી જ ગ્રીસ કરેલા પ્લેટફોર્મ પર આપણે તેને સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે હાથમાં પાણી લગાવીને તેને સ્પ્રેડ કરતા જવાનું, જેથી ચોંટી ન જવાય. તો હવે વેલણની મદદથી આપણે તેને વણી લઈશું. અહીંયા તમારે ચિક્કીને જેટલી પાતળી વણવી હોય તે રીતે તમે વણી શકો છો. તો આ રીતે મિશ્રણ થોડું હલકું ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કાપા લગાવી દઈશું. તો અહીંયા તમારે તેને સ્ટોર કરવી હોય તો તમે તેમાં પીસ પાડીને એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો, નહીંતર તમે રેગ્યુલર હાથથી તોડીને પણ પીસ કરીને ખાઈ શકો છો. તો આ makar sankranti પર એકવાર આ રીતે તલની ચિક્કી જરૂરથી બનાવજો. તલ એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તલની ચિક્કીની આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ Riya Kitchen Nadiad YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા રેસિપી વિડીયોઝને સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.